કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran Pansuriya. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બહારના જેવી જ મસાલા શીંગ આપણે ઘરે બનાવીશું. તો ચાલો જોઈએ કઈ રીતે બનાવવી તે. આપણે ઘરે અને ઘરની વસ્તુથી જ બનાવીશું મસાલા શીંગ. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી મસાલા શીંગની રેસીપી કેવી લાગી. મેં આ એક વાટકો શીંગ લીધી છે, શીંગના દાણા. કે હવે આપણે ગેસ ચાલુ કરી એક કઢાઈ મૂકી છે. આપણે કઢાઈમાં શેકી લઈશું. આપણે આ રીતે શીંગના દાણા શેકી લેવાના. હવે શેકાઈ જવા આવ્યા છે, આપણે જોઈ જોઈએ. હા, ફાડા પણ થઈ જાય છે, ફોતરા પણ ઉખડી જાય છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને એક કપડામાં કાઢી અને તેના ફોતરા ઉખેડી લઈશું. આ કપડું લીધું છે, એના ઉપર આપણે શીંગના દાણા નાખીશું અને ફોતરા ઉખેડી નાખીશું. એકાદ મિનિટ ઠંડા પડે પછી આપણે ફોતરા ઉખેડશું. આ રીતે આમ કરી અને આ રીતે કરવાના છે. તો આપણે થોડા વાર ઠંડા થવા દઈશું. દાણાના આપણે ફોતરા ઉખેડી લીધા છે આ રીતે બધા. તો હવે આપણે એને એક સુપડામાં નાખીશું. આ રીતે બધા સુપડામાં નાખી લીધા છે. આ સુપડું છે. પછી એને આ રીતે આમ ઝાટકશું એટલે આપણા ફોતરા, આપ તમે જોશો, આ ફોતરા બધા નીકળી જશે. આ રીતે આપણે ફોતરા બધા કાઢી લેવાના. તમે ધારો તો તમે ઘઉં ચાળવાનો ચાળો અથવા તો આપણે પૂરી તળવાનો ઝારો હોય એમાં પણ ચાળી અને ફોતરા કાઢી શકો છો. તો મેં આ સુપડું લીધું છે. હવે આપણે આ ઝાટકી અને હવે આપણે આમાં કોઈ ફોતરાવાળા આ રહી ગયા છે દાણા, તો આપણે એને વીણી લઈશું. આ ફોતરા છે ને એને આપણે વીણી લઈશું. હા, એટલે એકદમ આપણા સફેદ થઈ જશે ફાડા.
એકદમ સફેદ ખાડા કરી નાખવાના આ રીતના તમારે. આપણે આ સિંગના દાણા હતા એમાંથી આપણે ફોતરાવાળા કડક જે દાણા હતા ને એ આપણે કાઢી લીધા છે અને આ વ્હાઈટ જ આપણે લેવાના છે. હવે એક આપણે વાટકો લીધો છે, તેમાં આપણે આમચૂર પાવડર નાખીશું એક ચમચી, એક ચમચી લાલ મરચું નાખીશું, પછી સાટ મસાલો નાખીશું, સંચળ પાવડર નાખીશું આપણે એક ચમચી, ગરમ મસાલો નાખીશું એક ચમચી ગરમ મસાલો નાખીશું, થોડી ખાંડ નાખીશું. ખાંડ ન નાખવી હોય તો ચાલે, પણ હું થોડી નાખું છું. તમે ખાંડનું બૂરું પણ લઈ શકો છો. આ બધું આપણે હવે મિક્સ કરી લઈશું. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. હવે આપણે એક પેનમાં તેલ ગરમ થવા મૂકીશું. આપણે તેલ થોડું જ લેવાનું છે, નહીં તો નીચે પડ્યું રહે, મસાલો ભળશે નહીં. આપણું તેલ ગરમ થાય એટલે આપણે થોડી હળદર નાખીશું. હળદરથી કલર સરસ આવશે. હવે આપણે એમાં સિંગદાણા નાખીશું, જે આપણે ફોતરા ઉખેડીને તૈયાર કર્યા હતા એ. આપણે બેથી ત્રણ મિનિટ જ રહેવા દેવાના છે, કારણ કે આપણા સિંગદાણા શેકાઈ ગયેલા છે. હળદર ભળે ત્યાં સુધી જ આપણે રહેવા દેવાનું.
હવે તમે જોઈ શકો છો, હળદર મસ્ત ભળીને તૈયાર થઈ ગઈ છે. મસાલા જે કર્યા હતા એ આપણે આમાં નાખીશું, બધું મિક્સ કરી લઈશું. એકદમ ગેસ સ્લો રાખવાનો છે. બહાર કરતાં ઘરે તમે સિંગ બનાવો, મસાલા સિંગ, તો બહુ સરસ થાય છે. બહારના જેવા તેવા મસાલા કરતાં. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. મસાલો ચડી ગયો છે. હવે આપણા દાણાને કોટ થઈ ગયો છે, તો હવે આપણે કાઢી લઈશું.